અમદાવાદમાં નોબલનગરમાં સગીર કાર ચાલકે બાળકી પર ગાડી ચઢાવી, બાળકીનો થયો ચમત્કારિક બચાવ. પોલીસે સગીર અને કાર માલિક વિરુદ્ધ ગુનો નોંધવાની કાર્યવાહી હાથ ધરી.
અમદાવાદ શહેરના નોબલનગર વિસ્તારમાં એક ભયાનક અકસ્માતનો બનાવ સામે આવ્યો છે, જ્યાં એક સગીર કાર ચાલકે ત્રણ વર્ષની માસૂમ બાળકી પર બેદરકારીપૂર્વક ગાડી ચડાવી દીધી હતી. શિવ બંગલોઝના કોમન પ્લોટમાં બનાવ બન્યો હતો, જેની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. જોકે આ ભયાનક ઘટનામાં બાળકીનો ચમત્કારિક બચાવ થયો હતો, જેને કારણે મોટી દુર્ઘટના ટળી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર, બંગલાના કોમન પ્લોટમાં બાળકી રમી રહી હતી ત્યારે એક સગીર ગાડી લઈને આવ્યો હતો અને જોયા વિના જ બાળકી પર વાહન ચડાવી દીધું હતું. આસપાસના લોકોએ જોરથી બૂમાબૂમ કરતા સગીરે તાત્કાલિક ગાડી ઊભી રાખી દીધી હતી. બાળકી ગાડીના નીચેના ભાગમાં આવી ગયા છતાં પણ ચમત્કારિક રીતે જાતે જ બહાર આવી અને ઊભી થઈ ગઈ હતી અને દોડવા લાગી હતી. આ બનાવ બાદ તુરંત જ એકઠા થયેલા લોકોએ અને બાળકીની માતાએ સગીર ચાલકને ઠપકો આપી મેથીપાક પણ આપ્યો હતો. આ બનાવની જાણ થતાં જ જી ડિવિઝન ટ્રાફિક પોલીસે સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે સગીર કાર ચાલક વિરુદ્ધ કાયદેસરનો ગુનો નોંધી ધરપકડ કરી છે. આ ઉપરાંત પોલીસ આ વાહનના માલિકની તપાસ શરૂ કરી છે અને નિયમ અનુસાર કારના માલિક વિરુદ્ધ પણ કાયદાનું ઉલ્લંઘન કરવા બદલ ગુનો નોંધવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ બનાવ શહેરમાં સગીરો દ્વારા બેફામ વાહન ચલાવતા ગંભીર મુદ્દાને ફરી એકવાર પ્રકાશિત કરે છે.